જો તમે 2 થી 3 વખત ટ્રાય મારીને સેન્ટીમીટરમાં તમે ઓછી હાઈટ આવે, વિડીયો પૂરો જો. વિડીયોમાં તમને વર્કઆઉટ બતાવું છું, સ્ટ્રેચિંગ મુવમેન્ટ કરો. દિવસમાં વર્કઆઉટ કરીને તમે સેન્ટીમીટર હાઈટ વધારી શકો છો. સૌથી પહેલા બધાને જય શ્રી રામ અને જય માતાજી. 2 થી 3 વખત તમે ટ્રાય મારી છે, ટ્રાય મારા છતાં પણ તમે જો કોન્સ્ટેબલ ભરતીમાં કે બેન છે કે ભાઈ છે, તમારી સેન્ટીમીટરમાં હાઈટ ઘટે છે, તો હું જે સ્ટ્રેચિંગ મુવમેન્ટ બતાવું છું એ તમારે હાઈટ વધારશે અને 15 દિવસમાં તમને હાઈટ પણ ઇમ્પ્રૂવ કરશે. જો તમે રનિંગ કરવા જાઓ છો એની પહેલા વર્કઆઉટ કરી શકો છો, રનિંગ પછી પણ વર્કઆઉટ કરી શકો છો. આજો સમય નહીં લેવીએ અને વિડીયોમાં તમારે કમેન્ટ કરવાની છે કે આ વિડીયો વર્કઆઉટ કર્યા પછી તમારે કેટલી સેન્ટીમીટર હાઈટ વધી છે અને વધારે વધારે વિડીયો શેર કરવાનો છે કે જેથી તમે લોકો પણ ટ્રાય મારો છો. એવી રીતના જે પણ ટ્રાય મારે છે અને જે બિગનર છે, જે નવા નવા લોકો ભરતી થયા છે અને આ વખતે બહુ બધા લોકો ભરતી થયા છે, તો આપણે પણ ધ્યાન રાખવાનું છે કે આપણે પણ એક કંટ્રોલ મુવમેન્ટમાં રાખીને એક માઇન્ડમાં ડિસાઇડ કરીને પણ પાસ થવાનું છે એમાં. તો આ પણ વર્કઆઉટ તમે જરૂર કરો અને ડાયટ પણ જરૂરી કરવી છે. જો પહેલા ફર્સ્ટ વિડીયો આ વિડીયોમાં તમે જાઓ, મેં ડાયટ સમજાવેલી છે કે ડાયટ શું કરવી અને આના પછીના વિડીયોમાં હું તમને પ્રોપર ડાયટ સમજાવીશ કે તમારે ડાયટ શું કરવી જોઈએ. જો નોન વેજીટેરિયન છો તો પણ ડાયટ શું કરવી પડે, વેજીટેરિયન છો તો પણ ડાયટ શું કરવી પડે, થોડું પ્રોટીન માત્રામાં ખાવાનું છે. હવે હું તમને જાજો સમય નહીં લઉં, હવે બતાવીશ તમને વર્કઆઉટ. તો તમારે વર્કઆઉટમાં શું કરવાનું છે? વર્કઆઉટમાં સ્ટ્રેચિંગ મુવમેન્ટ કરવાનો છે. તો સ્ટ્રેચિંગ મુવમેન્ટમાં તમારે જમ્પ મારવાના છે. આ જમ્પ તમે 50 50ના 3 મારી દીધા, પછી સ્ટાર જમ્પ મારવાના છે. આ સ્ટાર જમ્પ તમે 50 50ના 3 મારી દીધા. ઓકે, એની પછી તમારે શું કરવું છે એ જોવાનું છે. એની પછી તમે જુઓ, પગ સીધા રાખવાના છે, નીચે ઝૂકવાનું છે, જેટલું ઝુકાય એટલું ઝૂકો, સ્ટ્રેચ કરો, મુવમેન્ટ સ્ટ્રેચ કરવાનું છે. 20 થી 30 સેકન્ડ હોલ્ડ કરવાનો છે. શરૂઆતમાં તમારાથી હોલ્ડ ના થાય તો તમે 10 સેકન્ડ હોલ્ડ કરો, એની પછી 20 સેકન્ડ કરો, એની પછી 30 સેકન્ડ, અને વધી જાય તો બહુ સારું કહેવાય તમારા માટે. આ હોલ્ડ કરવાનો છે. એની પછી તમે કોઈ ટીંગાવાની એક વસ્તુ લઈ લ્યો, એમાં ટીંગાવાનું છે કે જો કે આ રીતના તમારે પકડી લેવાનું છે. હું તો જીમમાં તમને વર્કઆઉટ બતાવું છું, કેમ કે મારી આ ચેનલ ફિટનેસની છે, પણ આ ટોપિક ઉપર મને બહુ ઇન્સ્ટાગ્રામમાં, આ ઇન્સ્ટાગ્રામ મારું હેન્ડલ છે, આ ટોપિક ઉપર મને ઇન્સ્ટાગ્રામમાં બહુ મેસેજ આવેલા છે કે મને આ ટોપિક ઉપર મને કોઈ નિર્ણય જોવે છે, તો મેં આ સિરીઝ એક બનાવું છું. ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ સરકારી ભરતી માટેની આ સિરીઝ છે આખી. આ સિરીઝ તમે પૂરી જુઓ અને આના પછીના વિડીયો પણ આવતા રહેશે. બહુ બધા વિડીયો આવવાના છે આના પછીના એક રિલેટિવ માટે કે તમે કઈ રીતના તમે 100% પાસ કરી શકો છો. તો જુઓ, બીજા વર્કઆઉટમાં તમારે ટીંગાવાનું છે, આવી રીતના ટીંગાવાનું છે. જેટલું તમે ઇનફ ટીંગાઈ શકો એટલું ટીંગાવાનું છે. રનિંગ પછી પણ તમે કરી શકો છો. તમે ટીંગાવો એટલું ટીંગાવાનું છે. રનિંગ પછી પણ કરી શકો છો અને રનિંગ પહેલા પણ કરી શકો. આ રીતના ટીંગાવાનું છે. ઓકે, જેટલું તમે ટીંગાવો એટલું ટીંગાઈ શકો. અને એના પછીના વર્કઆઉટમાં શું કરવાનું છે? હાથ આ રીતના કરવાના છે, ઉપર હાથ કરવાના છે, આ રીતના સ્લો સ્લો, જેટલું બને એટલું સ્લો ચાલો. એક પૂરો આખો રાઉન્ડ મારવાનો છે સ્લોમાં.
તમે માનો કે 800 મીટરનો રાઉન્ડ છે તો એક પૂરો વર્કઆઉટ પછી એક રાઉન્ડ મારી શકો છો. અને એના વર્કઆઉટમાં આ જુઓ, નીચે બેસવાનું છે, એના પછી વર્કઆઉટમાં નીચે બેસવાનું છે, પગ સીધા કરવાના છે, જેટલું બને એટલું અડાડવાનું છે. મારે તો અડી જાય છે કેમ કે રોજની પ્રેક્ટિસ છે અને તમારે પણ અડાડવાનું છે. તમે જેટલું પ્રેક્ટિસ કરશો, અડાડશો એટલું આ બધું તમને પેન થવા મળશે કે ત્યાંનું મસલ તમારું રિલેક્સ થશે. અને રિલેક્સ થયા મશીન પછી તમારું એક લબ્બરની જશે મસલ, લબ્બરની જેમ મસલ ખેંચાય છે એ રીતના તમારે જોવાનું છે કે મસલ ખેંચાય છે કે નહીં ખેંચાતું. અને આ રીતના જ તમારે વર્કઆઉટ કરવાનો છે, વધારે વર્કઆઉટ કરવાની જરૂર નથી. એટલો બધો વર્કઆઉટ થઈ જાય પછી એક તમને એક સૂર્ય નમસ્કાર વાળું બતાવવું છે. સૂર્ય નમસ્કાર સ્ટ્રેચિંગ કરવાનું છે, જે આ કરવાનું છે. ઓકે, આ રીતના હોલ્ડ કરવાનો છે સૂર્ય નમસ્કારમાં. વિધન 20 થી 30 સેકન્ડ હોલ્ડ કરવાનો છે, વધારે હોલ્ડ કરવાની જરૂર નથી. અને 4 સેટ મારવાના છે, 4 સેટ. હવે તમારે ડાયટમાં ખાવું શું જોઈએ? ડાયટમાં એક તમારે ફ્રૂટ, તાજા ફ્રૂટ ખાવાના છે, જો કે મલ્ટીવિટામિન, અમીનો આ બધી વસ્તુ એમાં મળી શકે. અને મલ્ટીવિટામિન આપણા ફેસ માટે પણ જરૂરી છે, આપણા હેર કેર માટે પણ જરૂરી છે. અને આવી જ રીતના તમારે ડાયટ ફોલો કરવાની છે. સવારમાં તમે વર્કઆઉટ પછી તાજા ફ્રૂટ ખાઈ શકો છો. અને હું એક પ્રોપર વીડિયો કાલના વિડીયોમાં પ્રોપર વીડિયો એક ડાયટ માટે બનાવી આપીશ. તમને સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો, લાઇક કરો અને વધારે વધારે શેર કરો. હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.